જો તમે ઇડલી ઢોસા ખાઈને કંટાળી ગયા હોય તો આ રેસિપી ટ્રાય કરવા જેવી છે. તો અહીંયા મેં એક કપ સોજીને દહીંમાં અડધી કલાક જેવો પલાળી રાખ્યો હતો અને એમાં પાણી નાખીને, મીઠું નાખીને આપણે એને સરસ આવું પાતળું કરી લીધું છે. તો તૈયાર છે આપણું આ એક ખીરું. તો આને આના ઢોસા પણ તમે બનાવી શકો છો. તો અહીંયા આપણે એક સેન્ડવિચ મેકર લઈ લીધું છે અને એમાં આપણે થોડું તેલ એડ કરીશું અને એને ગ્રીસ કરી લેશું અને એની અંદર આપણે આ ઢોસાનું બેટર એડ કરી દઈશું. તો આ બેટરથી ઇડલી, ઢોસા બધું જ બને છે. તો એને આપણે સરસ આવી રીતના શેપમાં ફેલાઈ દઈશું અને એકદમ જાડું નહીં ફેલાવાનું, નહીંતર એ ચડતા બહુ વાર લાગશે. એટલે પતલું એકદમ આપણે એને કરી લઈશું અને વચમાં આપણે એનો મસાલો મૂકીશું. તો આ મસાલો આપણે આગળની રેસીપીમાં જે ઢોસાનો મસાલો બનાવ્યો હતો એ જ છે, તો એ મેં અહીંયા એડ નથી કર્યું. જો તમારે જોવું હોય તો આગળની રેસીપીમાં છે, તમે જોઈ શકો છો. તો એને આપણે વચમાં ફિલિંગ તરીકે મૂકી દઈશું અને એની ઉપર પછી કવર કરી લેશું. તો એ જ બેટરથી આપણે કવર કરી લીધું છે અને હવે એને બંધ કરીને આપણે મીડિયમ ફ્લેમે ફેરવીને ચેડવશું. તો એક સાઈડનું ચડી ગયું છે, હવે આપણે એને ફેરવીને બીજી સાઈડ ચેડવી લેશું. તો આપણું સરસ મજાની આ સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આને તમે ઢોસા સેન્ડવિચ કે કોઈ પણ નામ આપી શકો છો. તો હવે આપણે એને કટ કરી લેશું. જો તમે ઢોસા ખાઈને કંટાળી ગયા હોય તો આ તમે જરૂર ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. અને આમાં બહુ ઝાઝું તેલ પણ નથી આવતું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ મસાલાથી ભરપૂર તૈયાર થઈ ગઈ છે અને તમે દહીં સાથે, ઇડલીની ચટણી સાથે કે સોસ સાથે, કોઈ પણ સાથે સરસ લાગે છે. ગ્રીન ચટણી સાથે ખાલી ખાઓ તો પણ સરસ લાગે છે. તો આપણે એની બધી વસ્તુ સાથે સર્વ કરી દીધી છે. તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક ને શેર કરી દેજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળશે એક નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.